નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં ભરતર સરી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર ઘન પદાર્થના યાંત્રિક ગુણધર્મ, એની અંદર આપણે મિત્રો પહેલો ટોપિક પ્રતિબળ અને વિકૃતિ. તો પ્રતિબળ અને વિકૃતિ આધારિત એમસીક્યુ આપણે અભ્યાસ કરીશું. મિત્રો, એક તારને ખેંચીને તેની લંબાઈ બમણી કરવામાં આવે છે, તો નીચેના પૈકી કયું વિધાન આ સંદર્ભમાં ખોટું છે? એટલે લંબાઈમાં વધારો મિત્રો કેટલો કરવો છે ખબર છે? જે મૂળ લંબાઈ હતી એટલી જ, એટલે કુલ કુલ લંબાઈ બમણી થઈ ગઈ. એલ લંબાઈનો તાર હતો, એલ જેટલો વધારો કર્યો એટલે બમણી થઈ ગઈ, એટલે લંબાઈમાં વધારો એલ જેટલો ટૂંકમાં કરવામાં આવે છે મિત્રો. તો નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? તો જોઈએ મિત્રો, પ્રતાન વિકૃતિ ડેલ્ટા એલ બાય એલ, તો એક છે જ, વિધાન સાચું છે. ઓકે, કદ વધે છે પણ વિધાન સાચું છે. તારને ખેંચે એટલે સહેજ એના અણુઓ છૂટા છૂટા પડે. સામાન્ય સંજોગોમાં થોડો ઘણો વધારો થાય તો કદાચ અચળ રહે, પરંતુ કદમાં સહેજ વધારો થાય એવું પણ આપણે થિયરીની અંદર સૂત્ર જોયું છે. એટલે આ બંને વિધાન સાચા છે. ત્રીજું જોઈએ મિત્રો કે Young modulus is equal to પ્રતિબળ છેદમાં વિકૃતિ. હવે વિકૃતિનું મૂલ્ય કેટલું છે? એક. તો પ્રતિબળ બરાબર શું થાય મિત્રો? Young modulus. માટે આ વિધાન પણ સાચું છે. માટે ખોટું વિધાન કયું છે? આન્સર ડી આવશે. ઓકે મિત્રો, નેક્સ્ટ જોઈએ છે કે એક ધાતુના બનેલા એલ લંબાઈના અને એમ જેટલા દળના સળિયાના આડછેદનું ક્ષેત્રફળ એ છે. આ સળિયાના નીચેના છેડે કેપિટલ એમ દળ લટકાવવામાં આવે છે, તો સળિયાના ઉપરના છેડાથી, બહુ સરસ અહીંયા વાત કરી છે, સળિયાના ઉપરના છેડેથી થ્રી એલ બાય ફોર અંતરે આવેલા આડછેદ પર પ્રતિબળ કેટલું લાગે? જો આ સળિયાનું વજન કેટલું થાય મિત્રો? કારણ કે સળિયાનું દળ એમ છે, બરાબર છે, આના છેડે એમ દળનો પદાર્થ લટકાવેલો છે, એટલે એમનું વજન એમ જી થયું. હવે કુલ ઉપરના છેડેથી એલ બાય ફોર અંતરે એલ છે અને એલ બાય ફોર અંતર, આ sorry three L by four અંતર, તો આ વધે નીચે કેટલું વજન વધે? તો એલમાંથી Three L by four બાદ કરો, ફોર એલ માઇનસ એલ એટલે એલ બાય ફોર, ચોથા ભાગનું વધે. તો વજન પણ કેટલું થાય મિત્રો? ચોથા ભાગનું થાય, વજન થાય એમજી બાય ફોર. આખા સળિયાનું વજન સ્મોલ એમજી, માટે આ અડધા સળિયાનું વજન કેટલું થાય? એમજી બાય ફોર થશે. ઓકે, માટે કુલ વજન કેટલું થાય? ટોટલ વજન, એક તો આ વજન સ્મોલ એમજી બાય ફોર વત્તા કેપિટલ એમજી, આ કુલ વજન થાય. હવે પ્રતિબળ જોઈએ તો બળના છેદમાં ક્ષેત્રફળ, બળ તરીકે અહીંયા મિત્રો વજન બળ આવશે, બળ તરીકે વજન બળ. તો આ capital M G plus small M G by four છેદમાં એ, જી કોમન કાઢી નાખો, એમ એમ બાય ફોર આ જી છેદમાં એ. આ મિત્રો આપણો આન્સર આવશે, જોઈ લો. એમ કયો છે? M M plus four G by A, એટલે આન્સર કયો આવશે? બી આવશે. ઓકે મિત્રો, નેક્સ્ટ ત્રીજો છે, તાર પર વીસ કિલોગ્રામથી વધુ દળ લટકાવતા તે તૂટી જાય છે. આ જ દ્રવ્યના બનેલા બીજા અડધી ત્રિજ્યાવાળા તાર પર લટકાવી શકાતું મહત્તમ દળ કેટલું? હવે મિત્રો દ્રવ્ય બેનું એકનું એક છે, એટલે પ્રતિબળ સરખું એક ના હોય. તો પહેલા કિસ્સામાં અને બીજા કિસ્સાની અંદર પ્રતિબળ સમાન છે. તો પહેલા કિસ્સામાં શું કહું છું? સિગ્મા વન સિગ્મા ટુ આપણે જોઈએ છે, ચાલો ને. તો અહીંયા શું આવશે મિત્રો? એમ વન જી છેદમાં એ, બરાબર એ, એને બદલે પાય આર સ્ક્વેર લઉં છું. અહીંયા એમ ટુ જી છેદમાં પાય આર ટુ સ્ક્વેર, બે બાજુથી જી કેન્સલ, બે બાજુથી પાય કેન્સલ. એમ વન છે મિત્રો વીસ. હવે આમની ત્રિજ્યા આપણે આર લીધી હોય ને, આર આર વન બરાબર આર ધારું છું, તો આમની ત્રિજ્યા કેટલી લેવાની છે? અડધી ત્રિજ્યા. અડધી એટલે R by two, R by ટુનો વર્ગ કરો તો આર સ્ક્વેર બાય ફોર થાય. ઓકે, તો ફોર છેદનો છેદ આ આર સ્ક્વેર ઉડી જાય, છેદનો છેદ અંશમાં જાય, માટે એમ ટુ બરાબર ફાઈવ કેજી, પાંચ કિલોગ્રામ મિત્રો મેક્સિમમ વજન લટકાવી શકાય. એટલે આપણો આન્સર આવશે બી. વીસ કિલોગ્રામ વેટનું વજન એક તાર પર લટકાવતા તે તૂટી જાય છે. તે જ લંબાઈના એ જ અને એ જ દ્રવ્યવાળા પણ તેનાથી બમણા વ્યાસવાળા તારને તોડવા માટે કેટલા બળની જરૂર પડે છે? અહીંયા મિત્રો આપણે બળ આપેલું છે, તો બેના પ્રતિબળ સમાન છે, દ્રવ્ય એકનું એટલે પ્રતિબળ સમાન લઈ લેવાનું છે. તો અહીંયા શું આવશે મિત્રો? એફ વન છેદમાં pi R one square, F two છેદમાં પાય આર ટુ સ્ક્વેર. પણ હા મિત્રો, અહીંયા આપણને વ્યાસની વાત કરી છે, તો પાઈ પાઈ કેન્સલ થશે, ત્રિજ્યા એટલે વ્યાસ ભાગ્યા બે, તો D one by D one square by four થશે, કારણ કે ડી વન બાય ટુ એનો વર્ગ કરું તો D one square by four, F two D two square by four. ચાલો મિત્રો, હવે પહેલા કરતા બીજાનો વ્યાસ શું કહે છે? બમણો વ્યાસ. એટલે ડી ટુ બરાબર શું લઉં? જો ડી વન બરાબર ડી લઉં તો ડી ટુ બરાબર ટુ ડી લેવું જોઈએ. ઓકે, પહેલાંનું વજન છે વીસ કિલોગ્રામ વેટ, આ ડી સ્ક્વેર, એફ ટુ શોધવાનું છે, આ ટુ ડીનો સ્ક્વેર એટલે ફોર ડી સ્ક્વેર થાય. ઓકે, એફ ટુ બરાબર કેટલા આવશે? એંસી કિલોગ્રામ વેટ અથવા ન્યૂટન. કેટલા આપણો જવાબ કયો આવે? સી આવે. હવે જો એવો જ છે, એક તાર પર સત્યાવીસ કિલોગ્રામથી વધુ વધુ વજન વધુ દળ લટકાવતા તૂટી જાય છે. આ જ દ્રવ્યના બનેલા, સેમ મેથડ આવશે. આ જ દ્રવ્યના બનેલા અન્ય એક ત્રીજા ભાગની ત્રિજ્યાવાળા તાર પર લટકાવી શકાતું મહત્તમ દળ કેટલું? તો અહીંયા પણ મિત્રો એકનું એક દ્રવ્ય છે, સિગ્મા વન બરાબર સિગ્મા ટુ, દળ સમાન છે, એમ વન જી છેદમાં pi R one square F by A, M two G છેદમાં પાય આર ટુ સ્ક્વેર. તો એ બે બાજુથી G cancel, pi pi cancel મિત્રો. હવે આમની ત્રિજ્યા જો મિત્રો આર લઉં તો આમની ત્રિજ્યા કેવી થાય? ત્રીજા ભાગની થાય આર બાય થ્રી. ચાલો, એમ વન બરાબર સત્યાવીસ, આ કેટલો આવશે? આર સ્ક્વેર. એમ ટુ આપણે શોધવાનું છે અને આર બાય થ્રી ત્રીજા ભાગની ત્રિજ્યા, એમનો સ્ક્વેર કરો આર સ્ક્વેર બાય નાઇન, આ ઉડી જાય છે મિત્રો, છેદનો છેદ ઉપર જાય, સત્યાવીસ ભાગ્યા નવ, તો એમ ટુ બરાબર કેટલા આવશે? ત્રણ કિલોગ્રામ. ઓકે, એટલે આન્સર શું આવશે? બી. એક ધાતુના તાર પર આટલું પ્રતિબળ લગાડવામાં આવે છે, સિગ્મા આપેલું છે ten raise to six newton પ્રતિ મીટર સ્ક્વેર જેટલું પ્રતિબળ લગાડતા તે પોતાની જાતે ભાંગી પડે છે. તે માટે તારની લંબાઈ કેટલી રાખવી જોઈએ મિત્રો? અહીંયા ઘનતા આપેલી છે ત્રણ ગુણ્યા દસની ત્રણ ઘાત કેજી પ્રતિ મીટર ક્યુબ અને જી આપેલું છે દસ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. હવે મિત્રો પોતાની જાતે ભાંગી પડે એટલે શું થાય? બ્રેકિંગ પ્રતિબળ કહેવાય. શું કહેવાય? અથવા સિગ્મા મેક્સિમમ એફના છેદમાં એ. ઓકે, આઈએમજી. હવે તારના દળ માટે મિત્રો સૂત્ર શું છે ખબર છે? કદ ગુણ્યા ઘનતા. કદ એટલે ક્ષેત્રફળ ગુણ્યા લંબાઈ, ઘનતા એટલે રો, એટલે આ પણ દળ એલ રો થાય, into G by A. Sigma A cancel, લંબાઈને કર્તા બનાવો, સિગ્મા છેદમાં રોજી. તો આપણે ત્રણે ત્રણ કિંમત આપેલી છે મિત્રો, ten raise to six, રો કેટલા આપેલા છે? Three into ten raise to three અને જી આપેલા છે દસ. તો આપણે જોઈએ દસની ચાર ઘાત ઉપર દસની છ ઘાત, તો ઉપર દસની બે ઘાત એટલે સો થાય. સો ભાગ્યા ત્રણ એટલે તેત્રીસ પોઈન્ટ ત્રણ સેમી થશે. ઓકે, એટલે આપણો આન્સર કેટલો આવશે? તેત્રીસ. આ મીટરમાં છે એટલે મીટરમાં જવાબ આવશે, સી જવાબ આવશે. ઓકે, નેક્સ્ટ સાતમું છે, સો સેમી લાંબા અને ચાર મિલીમીટર ત્રિજ્યાવાળા એક તારનો એક છેડો પકડથી પકડેલો છે અને બીજા છેડે છેડાને ત્રીસ અંશ જેટલો વળ ચડાવવામાં આવે તો આકાર વિકૃતિ કેટલી મિત્રો? તો આકાર વિકૃતિનું સૂત્ર શું છે ખબર છે? R theta is equal to L phi. વળ ચડાવવાનું સૂત્ર હોય ને તો R theta is equal to L phi. હવે જો મિત્રો, અહીંયા એલ છે સો સેમી, ત્રિજ્યા છે ચાર મિલીમીટર, પોઈન્ટ ચાર સેમી થાય. ઓકે, વળ કેટલો ચડાવ્યો છે? આ થીટા, વળ ચડાવે થીટા વડે દર્શાવાય, તો આકાર વિકૃતિ એટલે ફાઈ આવશે. R theta by L, R છે પોઈન્ટ ચાર, થીટા છે ત્રીસ અંશ, એલ છે સો. તો કેટલો આવશે મિત્રો? આ પોઈન્ટ નીકળી જશે, ચાર તારી બાર, બારના છેદમાં સો એટલે પોઈન્ટ બાર અંશ, એટલે સી જવાબ આવશે. ઓકે, ત્યાર પછી મિત્રો આપણે આઠમા એમસીક્યુ જોઈએ છીએ. આઠ કિલોગ્રામ દળના દોરડાના છેડે નવ પોઈન્ટ આઠ કિલોગ્રામ સોરી નવ પોઈન્ટ આઠ કિલોગ્રામ દોરડા દોરડાના છેડે નવ પોઈન્ટ આઠ કિલોગ્રામ પદાર્થ લટકાવતા લટકાવેલ છે. જો દોરડાના આડછેદનો નવ પોઈન્ટ આઠ સેમી સ્ક્વેર હોય તો પ્રતિબળ કેટલું થાય મિત્રો? પ્રતિબળ is equal to M G by A. દળ કેટલું છે મિત્રો? નવ પોઈન્ટ આઠ, આ છે હજાર, હજાર સેમી પ્રતિ સેકન્ડ સ્ક્વેર. તો નવ પોઈન્ટ આઠ સેમીને મીટરમાં ફેરવીએ તો હજાર ગુણ્યા દસની માઇનસ બે ઘાત, છેદમાં ક્ષેત્રફળ. હવે ક્ષેત્રફળ છે ને મિત્રો નવ પોઈન્ટ આઠ સેમી સ્ક્વેર છે, નવ પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત થશે, એટલે ઉડી જશે. ચાલો, માઇનસ ચાર ઘાત ઉપર એટલે પ્લસ બે ઘાત થાય, પ્લસ બે ઘાત એટલે કેટલા થાય? ચાર અને ત્રણ સાત, સાત બે દસની પાંચ ઘાત. તો આને આવું લખી શકાય પોઈન્ટ એક ગુણ્યા દસની છ ઘાત ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર. ઓકે, અથવા આનું પાસ્કલ પણ કહેવાય. Answer D. નવમું મિત્રો, એમ દળ અને સમાન આડછેદના ક્ષેત્રફળ એ વાળા સળિયાના એક છેડાને ઓરડાની છત પરથી લટકાવેલ છે અને બીજા છેડે એમ ટુ દળ લટકાવેલું છે, તો સળિયાના મધ્ય બિંદુ પાસે પ્રતિબળ કેટલું?
ચાલો, એમ વન દળ અને સમાન આડછેદનું ક્ષેત્રફળ એ વાળા સળિયો છે અને અહીંયા શું થશે મિત્રો? સળિયાનું દળ એમ વન જી, બરાબર છે? અને બીજા છેડે એમ ટુ દળ લટકાવેલું છે. મધ્યબિંદુ માટે શું થશે? M one G by two, અને અહીંયા લટકાવેલ છે ત્યાં શું થાય છે? એમ ટુ જી લટકાવેલ છે. તો મધ્યબિંદુ પાસે પ્રતિબળ કેટલું? તો પ્રતિબળ બરાબર M one G by two plus M two G by A. બેમાંથી જી કોમન કાઢી નાખીએ તો શું થશે મિત્રો? M one by two plus M two અહીંયા જી છેદમાં એ. જવાબ શું આવશે? સી આવશે. ઓકે, દસમું, એમ દળ અને આડછેદના એ આડછેદના ક્ષેત્રફળ એ વાળા સળિયાના એક છેડાને દ્રઢ આધાર પરથી લટકાવેલ છે અને બીજા છેડા સાથે તે જ દ્રવ્યનો એમ દળવાળો પદાર્થ લટકાવ્યો છે, તો સળિયાના મધ્યબિંદુ પાસે પ્રતિબળ કેટલું? તો અહીંયા શું થશે મિત્રો? કેપિટલ એમ દળનો સળિયો છે તો મધ્યબિંદુ પાસે દળ કેટલું થાય? એમજી બાય ટુ, અને છેડે એમ દળ લટકાવ્યું છે તો ત્યાં કેટલું થાય? એમજી. એટલે કુલ બળ કેટલું થાય? એમજી બાય ટુ વત્તા એમજી, તો લસા લઈ લો તો થ્રી એમજી બાય ટુ થાય, આ એફ થાય. પ્રતિબળ સિગ્મા એફ બાય એ, તો એફ કેટલા થાય? થ્રી એમજી છેદમાં ટુ એ. ઓકે, એટલે આન્સર આવશે બી. નેક્સ્ટ, સમાન દળના બે સળિયાની ત્રિજ્યાનો ગુણોત્તર એક જેમ ત્રણ છે, તેના પર સમાન ટોર્ક લગાડીને વળ ચડાવવામાં આવે છે, તો બંને સળિયામાં ચડાવેલા વળનો ગુણોત્તર કેટલો? તો મિત્રો ટોર્ક અને વળ વચ્ચે શું સંબંધ છે ખબર છે? યાદ રાખજો, pi G R S to four theta છેદમાં ટુ એલ, આ એનું સૂત્ર છે. હવે અહીંયા આપણે ત્રિજ્યા આપેલી છે અને થીટાને કરતા આપણે બનાવીએ તો શું થાય? ટુ ટોર્ક એલ છેદમાં pi G R S to four, theta ચલે છે મને પણ આર એસ ટુ ફોર. ચાલો, થીટા વન છેદમાં થીટા ટુ આર ટુ છેદમાં R one whole square. Okay, અહીંયા આપણને ગુણોત્તર આપેલો છે. શું કીધું મિત્રો? ત્રિજ્યાનો ગુણોત્તર એક જેમ ત્રણ છે તો ત્રણ જેમ એક થાય, એનો વર્ગ તો નવના છેદમાં એક, નવ જેમ એક થાય. Okay, sorry R S to four છે તો ત્રણની ચાર ઘાત એટલે કેટલા થાય? એક્યાસી થાય. એક્યાસીના છેદમાં એક, એટલે આન્સર આવશે એ આવશે. ઓકે, અહીંયા ફોર આવશે. ચાલો, આ સૂત્ર મિત્રો ટોર્ક અને વળ વચ્ચે સંબંધ દર્શાવતું સૂત્ર છે.
બારમું છે, એલ લંબાઈના તારમાં પ્રધાન પ્રતિબળ લાગતા તેમાં એલ જેટલો વધારો થાય છે. ડેલ્ટા એલ શું છે? સ્મોલ એલ વધારો થાય છે અને લંબાઈ તો કેપિટલ એલ છે જ. તો પ્રતિબળ કેટલું? પ્રતિબળ શાના સમપ્રમાણમાં હોય છે? તો પ્રતિબળ ચાલે છે વિકૃતિ, બરાબર છે? પ્રતિબળ ચાલે છે વિકૃતિ. અહીંયા વિકૃતિ શું થાય? તો કે L by capital L, small એલના છેદમાં કેપિટલ એલ, એના સમપ્રમાણમાં પ્રતિબળ હોય છે. નેક્સ્ટ, ચલો મિત્રો આપણે તેરમો જોઈએ છે. એક તારના છેડે છ કિલોગ્રામ દળ લટકાવતા, દળ કેટલું? છ કિલોગ્રામ. તેની લંબાઈ એમાં બાર મિલીમીટરનો વધારો થાય, બાર ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત મીટર. જો તારની ત્રિજ્યા બમણી, એટલે કે પહેલા ત્રિજ્યા આર છે, હવે આપણે શું કરીએ છીએ મિત્રો? ટુ આર કરીએ છીએ અને બાકીના મૂલ્યો સમાન રાખવામાં આવે તો લંબાઈમાં થતો વધારો કેટલો મિત્રો? તો પ્રતિબળ ચાલે છે વિકૃતિ. પ્રતિબળ એટલે કેટલા થશે ભાઈ? એફ બાય એ, એને બદલે પાય આર સ્ક્વેર. વિકૃતિ શું આવશે મિત્રો? લંબાઈમાં વધારો છેદમાં મૂળ લંબાઈ. તો આપણે અહીંયા લંબાઈના સંદર્ભમાં આપણે જોઈએ છે, ત્રિજ્યાનો ગુણોત્તર રાખવાનો છે, બરાબર છે? ત્રિજ્યા બમણી કરવામાં આવે તો મિત્રો લંબાઈમાં વધારો કેટલો? તો આપણે અહીંયા ડેલ્ટા એલ અને ત્રિજ્યા વચ્ચેનો સંબંધ લેવાનો છે. ડેલ્ટા એલ ચલે છે વન અપન આર સ્ક્વેર, બાકીના મૂલ્યો સેમ ટુ સેમ રાખવામાં આવે છે. ડેલ્ટા એલ ચલે છે વન અપન આર સ્ક્વેર, તો ડેલ્ટા ટુ છેદમાં delta L one R one છેદમાં આર ટુ આખાનો વર્ગ થાય. વ્યસ્ત સંબંધ છે મિત્રો. તો આર વન બરાબર આર લઉં છું, આ ટુ આર લઉં છું, એમનો વર્ગ ડેલ્ટા એલ ટુ, શરૂઆતમાં ડેલ્ટા એલ વન કેટલા છે? બાર ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, ડેલ્ટા એલ ટુ બાર ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, એકના છેદમાં ચાર, ડેલ્ટા એલ ટુ બાર ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત છેદમાં ચાર, ત્રણ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત અથવા તો ત્રણ મિલીમીટર આવશે, એટલે આન્સર બી આવશે. નેક્સ્ટ જોઈએ ચૌદમો. એ અને બી બે તારો છે. તાર એની ત્રિજ્યા તાર બીની ત્રિજ્યા કરતાં બમણી છે. બંનેને સમાન અમુક વજનથી ખેંચવામાં આવે છે, તો તાર બી પર પ્રતિબળ કેટલું? તાર એની ત્રિજ્યા શું છે? તાર બીની ત્રિજ્યા કરતાં બમણી છે. ઓકે, બળ સમાન છે, તો તાર બી પર પ્રતિબળ કેટલું? પ્રતિબળ આપણે સરખાવીએ છીએ. ચલો, એ તાર માટે પ્રતિબળ શું આવશે? F by એ. બંને માટે બળ સમાન છે, એફ છેદમાં પાય આર એ સ્ક્વેર, એટલે એફના કરતા બનાવો sigma A into pi R A square. B માટે બી માટે મિત્રો શું આવે? તો એફ બરાબર sigma B pi R B square. તો બે આપણે સરખાવીએ છીએ મિત્રો, કેટલા આવે છે મિત્રો? Sigma A pi R A square is equal to sigma B pi R B square. આ ઉડી જશે. સિગ્મા એ બી પર પ્રતિબળ કેટલું? આર એ કેટલા છે મિત્રો? R A R A equal to R B નો square, sigma B R B square, sigma A છેદમાં four R B square sigma B R B square. ચાલો, તો કેટલું થાય મિત્રો? Sigma B is equal to four sigma A, એટલે ચાર ગણું પ્રતિબળ થાય. ઓકે, બીનું પ્રતિ એ કરતાં કેટલું થાય? ચાર ગણું થાય મિત્રો. ઓકે, એટલે આન્સર આવશે બી. નેક્સ્ટ આપણે જોઈએ પંદરમો. આર ત્રિજ્યાવાળા તાંબાના તારને તોડવા માટે જરૂરી બળ એફ છે. તો ટુ આર ત્રિજ્યાવાળા તાંબાના તારને તોડવા માટે જરૂરી બળ કેટલું? બરાબર, બે તાંબાના તાર છે એટલે શું થાય મિત્રો? પ્રતિબળ સમાન થાય. એફ છેદમાં pi R one square F one F two છેદમાં પાય આર ટુ સ્ક્વેર. તો આપણે એફ વન તો અહીંયા એફ આપેલું છે, બરાબર, પાય પાય ઉડી જાય. અને ત્રિજ્યા આર લઈએ, એફ ટુ શોધવાના છે, અને ત્રિજ્યા ટુ આર લઈએ, ટુ આરનો વર્ગ એટલે કેટલા થાય? Four R square. તો એફ ટુ બરાબર કેટલા થાય મિત્રો? ફોર એફ થાય. એટલે ડી આપણો આન્સર આવશે. નેક્સ્ટ, ચોક્કસ પદાર્થ માટે પ્રતિબળ વિકૃતિનો આલેખ બતાવેલ છે, તો આલેખના કયા વિસ્તાર દરમિયાન હુકનો નિયમ પળાય છે? તો મિત્રો હુકનો નિયમ ક્યારે પડાય ખબર છે? કે આલેખ સુરેખ હોય, પ્રતિબળ વિકૃતિના સમપ્રમાણમાં હોય ત્યારે હુકનો નિયમ પળાય. તો તમે જોઈ શકો છો અહીંયા સુરેખ આલેખ છે ઓડી વિભાગમાં, ત્યાં પ્રતિબળ વિકૃતિના સમપ્રમાણમાં છે એટલે ત્યાં હુકનો નિયમ પળાય છે. નીચેનામાંથી કઈ ભૌતિક રાશિ પરિમાણ રહિત છે? તો મિત્રો આપણને ખબર છે વિકૃતિ, કારણ વિકૃતિ ડેલ્ટા એલ બાય એલ, લંબાઈમાં વધારો છેદમાં મૂળ લંબાઈ, તો બેનું એકમ તો એક જ થાય ને, સેમી સેમી મીટર મીટર ઉડી જાય, પરિમાણ રહિત. અઢારમું, બે સેમી વ્યાસના કેબલની બ્રેકિંગ સ્ટ્રેન્થ બે ગુણ્યા દસની પાંચ ઘાત ન્યૂટન છે. તે જ દ્રવ્યના એક સેમી વ્યાસના વ્યાસ ધરાવતા વાયરની બ્રેકિંગ સ્ટ્રેન્થ કેટલી?
ઓકે, સિગ્મા વન બરાબર sigma two, F one by pi R one square, F two by pi R two square. Pi pi cancel. વ્યાસના સંદર્ભમાં જેવું છે તો વ્યાસ ભાગ્યા બે, D one square by four, F two D two square by four. ઉડી જશે મિત્રો. એફ ટુ શોધવાના છે. F two D two by D one whole square into F one. ચલો, ડી ટુનો વ્યાસ કેટલો છે મિત્રો? એક સેમી છે, બરાબર? તો એક ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત, માઇનસ બે ઘાત થાય એનો વર્ગ કર્યો, બરાબર? અહીંયા બે સેમી છે ડી વન, એટલે બે, બેનો વર્ગ ચાર ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત. એફ વન કેટલા છે મિત્રો? બે ગુણ્યા દસની પાંચ ઘાત, તો ઉડી જશે. તો એકના છેદમાં બે પોઈન્ટ પાંચ ગુણ્યા દસની પાંચ ઘાત ન્યૂટન. એટલે કયું આવશે મિત્રો? આન્સર સી આવશે. નેક્સ્ટ, એક લંબચોરસ સળિયાને તેના બે છેડે છેડાને લંબ બે સમાન વિરુદ્ધ બળો લગાડ્યા છે. તમે આકૃતિમાં જોઈ શકો છો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ એક સમતલ પીક્યુ, આ સમતલ ઉપર પીક્યુ સળિયાના આડછેદ સાથે થીટા કોણ બનાવે છે. આવી રીતે આ પીક્યુ છે, અહીંયા થીટા કોણ બનાવે છે. જો સળિયાના આડછેદનું ક્ષેત્રફળ એ લઈએ તો પીક્યુ તાણીય પ્રતિબળ કેટલું? આ આપણે ક્ષેત્રફળ જો એ લઈએ તો મિત્રો કેટલું થાય ખબર? આ બાજુ શોધવા માટે કોસ થીટા પાસેની બાજુ છેદમાં કર્ણ આ પીક્યુ, એટલે પીક્યુ શું થાય મિત્રો? એના છેદમાં કોસ થીટા. પીક્યુ એટલે એડેસ હું કહું છું, એના છેદમાં કોસ થીટા. ચાલો, હવે પ્રતિબળ માટે શું આવશે? બળના છેદમાં ક્ષેત્રફળ. તો લંબબળ કયું થશે મિત્રો? એફ કોસ થીટા થશે. થીટા છે ને એટલે તો એફ કોસ થીટા છેદમાં એડેસ, એડેસ બરાબર શું લઉં છું? એફ કોસ થીટા એના છેદમાં કોસ થીટા, એટલે એફ કોસ સ્ક્વેર થીટા છેદમાં એ. એટલે આન્સર શું આવશે? સી. બે મીટર લાંબા તથા એક સેમી ત્રિજ્યા ધરાવતા એક સળિયાને જડિત કરેલ છે તથા મુક્ત છેડે ઝીરો પોઈન્ટ આઠ રેડિયનનું વળ આપતા ઉદ્ભવતી વિકૃતિ કેટલી? R theta is equal to L phi. R કેટલું છે મિત્રો? એક ગુણ્યા દસની માઇનસ બે ઘાત. થીટા ઝીરો પોઈન્ટ આઠ રેડિયન, લંબાઈ છે બે મીટર, તો ફાઈ કેટલું મિત્રો? તો ફાઈ is equal to છેદમાં જશે એટલે પોઈન્ટ ચાર આવશે. પોઈન્ટ ચાર ગુણ્યા દસની માઇનસ બે ઘાત, તો ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ચાર રેડિયન. ઓકે, એટલે આન્સર શું આવશે? સોરી, વિકૃતિ એકમ રહિત છે એટલે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, આન્સર બી આવશે. તો મિત્રો, આ પ્રતિબળ અને વિકૃતિના એમસીક્યુ હતા, ખૂબ સહેલા છે. હજી થોડાક આનાથી પણ અઘરા આપણે જે ડબલ નીટના સ્પેશિયલ ટોપિકમાં જોઈશું. Thank you મિત્રો.